નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં જે આપણું ચેપ્ટર નંબર 2 છે, જેમાં સ્વાધ્યાય 2.1નો દાખલા નંબર 6 વિશે જોઈશું. કીધું છે 8x વત્તા 4 બરાબર 3x minus 1 વત્તા 1 વત્તા 7. તો પહેલાં તો આપણે શું કરશું અહીંયા મિત્રો, તો કે સૌ પ્રથમ આપણને તો જે આ કૌંસ છે એને કૌંસને દૂર કરીએ. પહેલાં તો દૂર કેવી રીતે થાય, તો લખીએ કે 8x વત્તા 4 બરાબર, ચલો કૌંસની બહાર 3 છે એટલે કૌંસના દરેક સભ્ય સાથે એને ગુણી લઈએ, એટલે શું થશે? 3 ગુણ્યા એક્સ એટલે કેટલા થાય? 3x માઇનસના માઇનસ અને 3 ગુણ્યા 1 એટલે કેટલા થાય? માઇનસ 3. સમજ પડી? વત્તા 7. ફરીથી 8x વત્તા 4 બરાબર 3x. ચલો માઇનસ 3માં 7 ઉમેરે એટલે કેટલા થાય? પ્લસ 4 થાય. તો આપણું સાદું રૂપ આવ્યું. હવે શું કરશું? જે આપણે પહેલાં કરતા હતા તેમ ચલ બધા એક તરફ, અચળ પદ એક તરફ. આ આપણી થઈ ડાબી બાજુ, આ આપણી થઈ જમણી બાજુ. સમજ માટે લખું છું, બરોબર મિત્રો? માટે 8x minus 3x વત્તા 4 બરાબર 4. કેવી રીતે આવ્યું? તો જુઓ મિત્રો, આ 3xને ડાબી બાજુ લઈ જઈએ એટલે પ્લસ હતા તો શું થઈ જાય? માઇનસ 3x થઈ જાય. તો આવી ગયું પદ. વત્તા 4 છે એમના તેમ, બરાબરની આ બાજુ શું વધ્યું? આ 3x નીકળી ગયા એટલે કેટલા વધ્યા? પ્લસ 4 વધ્યા. એટલે અહીંયા આપણે લખીએ, અહીંયા આપણે લખવું હોય તો શું લખશું કે 3xને ડાબી બાજુ લઈ જતા, ડાબાનો મતલબ શું થાય? ડાબી બાજુ. ચલો માટે 8xમાંથી 3x જાય એટલે કેટલા વધે? 5માંથી 8માંથી 5 3 જાય તો 5x વત્તા 4 બરાબર 4. ક્લિયર મિત્રો? હવે અહીંયા દેખો, 4ને શું કરશું? જમણી બાજુ લાવશું એટલે શું થશે? 5x માટે 5x બરાબર 4 ઓછા 4 માટે 5x બરાબર કેટલા મળશે? પ્લસ 4 આ બાજુ જાય તો શું થાય? માઇનસ થઈ જાય. 4માંથી 4 જાય તો 0. માટે હવે શું કરશું? આ 5 ગુણાકારમાં જ બરાબરની સામે જાય તો 0 ભાગ્યા 5 એટલે કેટલા થાય? 0 જવાબ આવે. એટલે આપણો જવાબ કેટલો આવ્યો? એક્સ બરાબર 0 મળ્યો. ચકાસણી કરી લઈએ તો જોઈએ, ચકાસણી કરીએ આપણે તો પહેલી ડાબી બાજુ કેટલી છે આપણી જોડે? 8x વત્તા 4. ચલો 8 ગુણ્યા 0 વત્તા 4, 0ને કોઈ બી સંખ્યા વડે ગુણો એટલે કેટલા થઈ જાય? 0 વત્તા 4 બરાબર કેટલા આવ્યા? 4 આવ્યા. જમણી બાજુ ચકાસણી કરીએ આપણે જમણી બાજુ ચકાસણી કરી લઈએ તો 3 કૌંસમાં એક્સ માઇનસ 1 વત્તા 7. સમજ પડે છે ને મિત્રો? હવે દેખો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, 3ના 3, 0ના 0, માઇનસ 1 વત્તા 7. ચલો 3 ગુણ્યા 0 0, 3 ગુણ્યા 1 માઇનસ 3 ગુણ્યા 1 એટલે માઇનસ 3 વત્તા 7, એટલે કેટલા વધે? માઇનસ 3 વત્તા 7, 0 નથી લખતા આપણે. 7માંથી 3 જાય તો કેટલા વધે? 4 વધે. માટે ડાબા અને જબા કેવા છે? સરખા છે. માટે આપણો જવાબ કેવો છે? સાચો છે મિત્રો. ચલો સાતમો દાખલો જોઈએ આપણે ઝડપથી. હવે દાખલા ગણીએ. ચલો એક્સ બરાબર 4ના છેદમાં 5 એક્સ વત્તા 10, આ કિંમત છે આપણી જોડે. તો પહેલાં તો શું કરશું? કૌંસના દરેક સભ્ય સાથે 4ના છેદમાં 5ને ગુણી લઈએ. એ 4ના છેદમાં 5 ગુણ્યા એક્સ એટલે શું આવે? 4ના છેદમાં 5 એક્સ વત્તા 4ના છેદમાં 5 ગુણ્યા 10. એટલે અહીંયા જવાબ શું આવશે? એક્સ બરાબર 4ના છેદમાં 5 એક્સ વત્તા 5 દુ 10, એટલે કેટલા થાય? ભાગ ઉડાડી દીધા, 5 દુ 10, એટલે 4 દુ કેટલા થાય? 8 વધ્યા. તો આપણું આ સમીકરણ થયું. ચલો હવે શું કરશું? 4ના છેદમાં 5 એક્સ જે આ પદ છે એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? પ્લસની જગ્યાએ માઇનસ થઈ જશે. તો લખીએ એક્સ માઇનસ 4ના છેદમાં 5 એક્સ બરાબરની આ બાજુ શું વધ્યું? 8. આપણે શું કર્યું કે 4ના છેદમાં 5 એક્સને ડાબી બાજુ લઈ જતા. ક્લિયર મિત્રો? આટલે સુધી. હવે અહીંયા લસા લઈએ, છેદમાં કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1 કહેવાય. ચલો સાદું રૂપ આપીએ આપણે તો 5ના 5 છેદમાં લસા કેટલો આવે? 5. હવે અહીંયા 5 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 5 વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 5. એટલે ઉપર કેટલા થઈ જાય? 5x minus 4x, બરાબર. આ 4xના 4x, કે અહીંયા તો 5 છે એટલે 1 વડે જ ગુણવા પડશે. ક્લિયર મિત્રો? માટે બરાબર 8. 5માંથી 4 જાય તો કેટલા રહે? એક્સના છેદમાં 5 બરાબર 8. સમજ પડી ને કેવી રીતે આવે? 5 એક્સમાંથી 4 એક્સ જાય એટલે કેટલા રહે? એક્સ, એક એક્સ રહે, એટલે એક્સના એક્સ છેદમાં 5 છે એમના એમ, બરાબરના 8 જેમ છે તેમ. હવે આ 5 ભાગાકારમાં છે, બરાબરની સામે જાય એટલે શું થાય? ગુણાકારમાં જતા રહે. એટલે આપણો એક્સ કેટલો મળશે? તો અહીંયા લખશું કે એક્સ બરાબર 8 ગુણ્યા 5, માટે એક્સ બરાબર કેટલા મળે? 40 મળે મિત્રો. આ આપણો જવાબ થયો. હવે અહીંયા શું કરશું આપણે કે ચકાસણી કરીએ આની.
તો ચકાસણી જોઈ લઈએ. સૌપ્રથમ ડાબી બાજુ. ડાબી બાજુ શું હતી? એક્સ હતી, બરોબર ને? તો એક્સ બરાબર કેટલા હતા? 40. ઓકે, ચલો જમણી બાજુ ચકાસણી કરી લઈએ. જમણી બાજુ શું છે? 4ના છેદમાં 5 એક્સ વત્તા 10. જોઈ લેજો. હવે અહીંયા કેવી રીતે કરીએ છીએ આપણે ચકાસણી? તો 4ના છેદમાં 5 છે તેમના તેમ એક્સના સ્થાન પર શું મૂકીએ? 40 વત્તા 10. હવે 4ના છેદમાં 5 જેમ છે તેમના તેમ 40 વત્તા 10 એટલે કેટલા થાય? 50 થાય. અને કૌંસ દૂર કરીને શું કર્યું? ગુણાની નિશાની. ચલો ભાગ કરીએ તો 10 પંચા 50, 4 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 50 થાય. 4 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 40 જવાબ આવે. એટલે ડાબી બાજુ અને જમણી બાજુ કેવી છે? સરખી છે મિત્રો. એટલે આપણો જવાબ કેવો છે? સાચો છે. ત્યારબાદ આઠમો દાખલો જોઈએ. અહીંયા શું છે મિત્રો કે 2x વત્તા 3, સોરી 2x ભાગ્યા 3 વત્તા 1 બરાબર 7xના છેદમાં 15 વત્તા 3. આપણે શું કરીએ? એક્સ એક્સ પદ દ્વારા સાથે લઈ લઈએ અને અચળ પદ એક તરફ કરી દઈએ. તો લખશું અહીંયા આ આપણી ડાબી બાજુ, આ આપણી જમણી બાજુ. તો લખીએ 2xના છેદમાં 3 માઇનસ 7x વત્તા 15. શું થયું? આ પદ બરાબરની સામે જાય એટલે શું થઈ જાય? માઇનસ થઈ જાય, બરોબર? એમ થયું. બરાબર બરાબર અહીંયા એક રહી ગયું, વત્તા 1 બરાબર 3. શું કર્યું? 7x છેદમાં 15ને ડાબી બાજુ લઈ જતા. ક્લિયર મિત્રો? હવે અહીંયા આપણે શું કરશું? તો દેખો મિત્રો, એકને બરાબરની સામે લઈ જઈએ એટલે પદ એમનું એમ આવશે 2x છેદમાં 3 માઇનસ 7x છેદમાં 15 બરાબર 3 ઓછા 1. શું કર્યું? પ્લસ એકને બરાબરની સામે લઈ ગયા કે પ્લસ એકને જમણી બાજુ લઈ જતા એટલે તો માઇનસ 1 થઈ ગયું. ચલો હવે આપણે અહીંયા સાદુરૂપ એક સાથે આપીએ કે 2x છેદમાં 3 માઇનસ 7x છેદમાં 15, આ બેનો લસા કાઢવો હોય તો કેવી રીતે આવે? તો મિત્રો જુઓ, 3 એકા 3, 3 5 15, 5 1 અને અહીંયા કેટલા આવશે? 5 એકા 5. તો લસા કેટલો આવે? 15 આવે. ચલો 15 લસા આવ્યો આપણો. તો અહીંયા છેદમાં કેટલા લખશું? 15. અહીંયા 15 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 5 વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 5 વડે ગુણવા પડે. અહીંયા 15 લાવવા માટે 1 વડે, તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડે? 1 વડે ગુણવા પડે. તો દેખો 5 તારી 15 થયા, તો અહીંયા કેટલા થશે? 5 દુ 10 એક્સ થશે ઓછા 7x ગુણ્યા 1 એટલે 7x છેદમાં 15ના 15 બરાબર 3માંથી 1 જાય તો કેટલા રહે? 2. ચલો હવે ફરીથી આગળ આવી જઈએ.
અહીંયા જોઈ લઈએ, 10 એક્સમાંથી 7 એક્સ જાય એટલે કેટલા રહે? 3 એક્સ છેદમાં 15 બરાબર 2. 15ને બરાબરની સામે લઈ જઈએ, ભાગાકારમાં છે, આમ જશે તો શું થશે? ગુણાકારમાં જશે. તો લખશો કે 3 એક્સ બરાબર 15 ગુણ્યા 2, અથવા તો આપણે શું લખીએ? 2 ગુણ્યા 15, ક્રમમાં લખીએ 2 ગુણ્યા 15, એટલે કે 3 એક્સ બરાબર શું લખશું આપણે? 30. ચલો, આ 3 ગુણાકારમાં છે, બરાબરની સામે જાય તો ક્યાં જાય? ભાગાકારમાં જાય. તો લખશું એક્સ બરાબર 30 ભાગ્યા 3. એક્સની કિંમત કેટલી મળશે? 10 તરી 30. એક્સ બરાબર કેટલા મળ્યા આપણને? 10 મળ્યા. ચલો, આની ચકાસણી કરી લઈએ આપણે. તો અહીંયા લખીએ ચકાસણી. તો ચકાસણી કરીએ એટલે શું થશે? પહેલી ડાબી બાજુ, ડાબી બાજુ કેટલી છે? 2 એક્સ છેદમાં 3 વત્તા 1. એક્સ બરાબર કેટલા મળ્યા? 10. કિંમત મૂકીએ આપણે તો અહીંયા કિંમત શું થશે? 2 ગુણ્યા 10 ભાગ્યા 3 વત્તા 1, એટલે કે શું થશે? 20 છેદમાં 3 વત્તા 1. આ જવાબ મળે. આનો જવાબ કેટલો થશે? 20 ભાગ્યા 3 વત્તા 1. લસા લઈએ એટલે કેટલો આવશે? 20 વત્તા 1 ભાગ્યા 3. આ રીતનો જવાબ થશે આપણને. એટલે જવાબ કેટલો આવશે? અહીંયા છેદમાં કંઈ નથી, 1, લસા 3 આવ્યો. એક મિનિટ, અહીંયા શું ભૂલ પડી આપણે? હા, ફરીથી કરીએ. તો મિત્રો અહીંયા શું હતું? આપણે લસા લેવાનો, બરોબર? પહેલેથી લઈએ. અહીંયા 20 10 ગુણ્યા 2 એટલે કેટલા? 20ના છેદમાં 3 વત્તા 1. છેદમાં કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1 કહેવાય. ચલો, 3 ગુણ્યા 1, એનો લસા 3નો લસા કેટલો થાય? 3 જ થાય, એટલે છેદમાં લખ્યા 3. અહીંયા 3 લાવવા માટે કેટલા વડે? 1, એટલે અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 1, એટલે 20 એકા 20. અહીંયા 3 કરવા માટે કેટલા વડે ગુણવા પડે? 3. અહીંયા બી કેટલા વડે ગુણવા પડશે? 3. 30 વત્તા 3 એટલે કેટલા થાય? 23ના છેદમાં 3 થશે. ક્લિયર મિત્રો? હવે આની ચકાસણી, ડાબી બાજુનો કેટલો જવાબ આવ્યો? 23ના છેદમાં 3. તો આપણે અહીંયા જોઈએ, અમને આને સાઈડમાં હટાવી દઈએ, બરોબર? પછી એને જરૂર પડશે. અહીંયા ચકાસણી કરીએ જમણી બાજુની આપણે. તો જમણી બાજુ આપણી જોડે કેટલી હતી? તો કે જમણી બાજુ હતી 7 એક્સના છેદમાં 15 વત્તા 3. કેટલા હતા? 7 એક્સના છેદમાં 15 વત્તા 3 હતા. ચલો મિત્રો, એક્સની કિંમત કેટલી હતી? તો કે એક્સની કિંમત મળેલી 10 છેદમાં 15 વત્તા 3. હવે આનું સાદુરૂપ આપીએ. 7 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 70ના છેદમાં 15 વત્તા 3. ચલો, છેદમાં કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1. લસા કેટલો આવશે? 15. 15 અને 1નો લસા કેટલો થાય? 15. અહીંયા 15 લાવવા માટે આપણે કેટલા વડે ગુણવાના? તો કે 1 વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 1 વડે. અહીંયા 15 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 15. તો અંશને પણ કેટલા થાય? 15 વડે ગુણવા પડે. તો અહીંયા 70 એકા 70 વત્તા 15 તરી 45 ભાગ્યા 15. ક્લિયર? ચલો, માટે અહીંયા જવાબ કેટલો થાય છે આપણો? તો કેટલો થશે? હજુ આને તમારે ભાગ ઉડાડવા હોય તો ઉડી શકે છે. કેવી રીતે જોઈએ આપણે. 70 ને 45 કેટલા થાય? 70 વત્તા 45 એટલે 115, બરોબર? 30, 70 વત્તા 45 એટલે કેટલા થાય? 7, 8, 9, 10, 11, 115. 115 ભાગ્યા 15, આ જવાબ થયો. હવે ઘણા મિત્રોને એમ થતું હશે કે અહીંયા તો ઉપર આપણનો જવાબ કેવો આવેલો? 23ના છેદમાં 3 આવેલો, અને અહીંયા કેટલો આવ્યો? 15 આવ્યો. તો હજુ અહીંયા ભાગ ઉડશે કેવી રીતે? તો જુઓ મિત્રો, 5 તરી કેટલા થાય? 15 થાય. ક્લિયર? 5 તરી કેટલા થાય? 15 થાય. અને ઉપર કેટલા થશે? તો જુઓ મિત્રો, 23 પંચા કેટલા થાય? 23 પંચા કેટલા થાય? 115 થાય. નથી સમજ પડતી? તો કરી લઈએ. 5 તારી 15, વધી પડી 1, 5 દુ 10 ને 1 11, એટલે કેટલા? 23 પંચા 115 થાય. ચલો, આ 5 અને આ 5 ગયા, એટલે આપણી જોડે શું વધ્યું? 23ના છેદમાં 3 વધ્યા, બરોબર? તો આપણી આ ડાબી બાજુ અને જમણી બાજુ બંનેના જવાબ કેવા આવ્યા? તો કે ડાબા બરાબર જબા. એટલે આપણો જવાબ કેવો છે મિત્રો? સાચો છે, બરોબર? ચલો, ત્યારબાદ આપણે આગળ જોઈશું દાખલા નંબર 9. ચલો, દાખલા નંબર 9માં શું છે કે 2y વત્તા 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3 ઓછા વાય. દેખો, હવે શું કરશું? સૌપ્રથમ ચલ બધા એક તરફ કરી દઈએ. ચલ આપણી જોડે કયા કયા છે? તો એક આ માઇનસ વાય અને એક 2y, વચ્ચે બરાબરની નિશાની. હવે દેખો મિત્રો, માઇનસ વાય છે બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસનું શું થઈ જાય? પ્લસ વાયના વાય. તો કરીએ પહેલું પદ આ કે 2y plus Y, પછી આ જે પદ છે એ લખીએ વત્તા 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3. આપણે અહીંયા શું કામ કર્યું? તો લખશું માઇનસ વાયને ડાબી તરફ લઈ જતા, બરાબર. પહેલું કામ આપણે શું કર્યું? ડાબી બાજુ લઈ ગયા. હવે 2y વત્તા વાય, આ બેનો સરવાળો કરીએ એટલે શું થાય? બે વાયમાં એક વાય ઉમેરે એટલે 3y થઈ જાય, વત્તા 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3. ક્લિયર મિત્રો? હવે શું કરશું? આ 5ના છેદમાં 3 છે, પ્લસ છે જે, બરોબર, પ્લસ 5ના છેદમાં 3, આ આખા પદને આપણે ક્યાં લઈ લઈશું? બરાબરની આ બાજુ. તો પ્લસ છે એની નિશાની શું થઈ જશે? માઇનસ, એટલે શું થશે? માઇનસ 5ના છેદમાં 3 થઈ જશે. તો લખીએ આપણે, માટે 3y જેમ છે તેમના તેમ. પછી શું થશે? 5ના છેદમાં 3ને અહીંથી કાઢી નાખીએ એટલે બરાબરની નિશાની આવી જાય, 26ના છેદમાં 3 ઓછા 5ના છેદમાં 3. સમજ પડી મિત્રો? અહીંયા શું કર્યું? પ્લસ હતા, બરાબરની સામે જાય તો માઇનસ. પણ જો કદાચ અહીંયા ગુણાકાર હોત તો આ પદ શું થાત? 3 અંશમાં જાત અને 5 ક્યાં આવત? છેદમાં આવત. પણ અહીંયા તો ગુણાકારની નિશાની નથી, એટલે શું થાય? એવું ને એવું પદ સામે જતું રહે, ખાલી પ્લસનું શું થઈ જાય? માઇનસ થઈ જાય. હવે મિત્રો અહીંયા દેખો, 3 વાયના 3 વાય બરાબર બંનેના છેદ કેવા છે? સરખા છે, એટલે અંશોની શું કરી દેશું? બાદબાકી કરી દેશું, બરોબર. સમચ્છેદી છે એટલે જેમાં એક સરખા છેદ હોય તો પછી ડાયરેક્ટ એક છેદ મૂકીને, એક અંશ છેદ મૂકીને અંશની બાદબાકી કરશું. ચલો, 26માંથી 5 જાય તો કેટલા વધે મિત્રો? તો કે 26માંથી 5 જાય તો 21ના છેદમાં 3. 21ના છેદમાં 3 ભાગ ઉડશે તો કે હા, 7 તરી 21. તો આપણે શું વધ્યું? માટે 3y બરાબર 7 વધ્યા. ચલો, માટે વાય અહીં 3 ગુણાકારમાં બરાબરની સામે જાય તો ક્યાં જાય? તો કે ભાગાકારમાં જાય. ગુણાકારમાંથી આ ગુણાકારમાં જાય, સામે લાવીએ તો ક્યાં આવે? ભાગાકારમાં આવે. તો લખશું વાય બરાબર 7ના છેદમાં 3 મિત્રો. તો આપણો જવાબ કેટલો અહીંયા આવ્યો? વાય બરાબર 7ના છેદમાં 3 આવ્યો. હવે આની ચકાસણી કરી લઈએ. તો ચકાસણી અહીંયા સાઈડમાં લખું છું, તમારે નીચે જ લખવાની છે પરીક્ષામાં. ચકાસણી, બરોબર. ચકાસણી કરીએ તો પહેલી આપણને ખબર છે આ કઈ બાજુ છે, તો કે આ બાજુ છે ડાબી બાજુ અને આ છે જમણી બાજુ. પહેલાં ડાબી બાજુની ચકાસણી કરી લઈએ. ઓકે, 2y plus 5ના છેદમાં 3, 2y વત્તા 5ના છેદમાં 3. વાયના સ્થાન પર કિંમત મૂકી દઈએ તો બે કૌંસમાં, અથવા કૌંસ નથી લખવો, બે ગુણ્યા લખીએ, કારણ કે ગુણાકારમાં વાય છે. 2 ગુણ્યા 7ના છેદમાં 3 વત્તા 5ના છેદમાં 3.
સમજ પડી ને મિત્રો? ઓકે, 7 દુ 14ના છેદમાં 3 વત્તા 5ના છેદમાં 3. ચાલો, બંનેના છેદ કેવા છે? તો કે બંનેના છેદમાં 3 છે, એટલે સમચ્છેદી છે. એટલે શું કરશું આપણે? ડાયરેક્ટ એક સરખો છેદ લખી દીધો, વત્તા 14 વત્તા 5 કરી દીધા, બરોબર? 14 વત્તા 5 એટલે કેટલા થાય? 19ના છેદમાં 3. આ આપણી ડાબી બાજુ આવી. ત્યારબાદ જમણી બાજુની ચકાસણી કરી લઈએ તો 26ના છેદમાં 3 ઓછા વાય, વાયની કિંમત મૂકી દઈએ તો કે 26ના છેદમાં 3 ઓછા વાય કેટલા હતા? 7ના છેદમાં 3. ક્લિયર? બંનેના છેદ કેવા છે મિત્રો? તો કે બંનેના છેદમાં કેટલા જવાબ છે? 3 3 છે, એટલે સમચ્છેદી છે. કરીએ અહીંયા તો લખશું અહીંયા 26 ઓછા 7 ભાગ્યા એક સરખો છેદ એટલે છેદમાં 3 લખી દઈએ. તો કે આનો લસા પણ 3 3 3 3નો લસા કેટલો થાય? 3 જ થાય. એટલે આપણે સમચ્છેદી છે એટલે ડાયરેક્ટ 3 લખીને અંશમાં આપણે શું કરીએ? સરવાળો હોય તો સરવાળો અને બાદબાકી હોય તો બાદબાકી કરી દેવાની. 26માંથી 7 જાય તો કેટલા રહે? 19ના છેદમાં 3. તો ડાબી બાજુ અને જમણી બાજુ કેવી મળી મિત્રો? તો કે ડાબા બરાબર જબા. માટે આપણો દાખલાનો જવાબ કેવો છે? સાચો છે. ત્યારબાદ 10મા નંબરનો દાખલો જોઈએ આપણે, જે સ્વાધ્યાય 2.1નો છેલ્લો દાખલો છે. તો જોઈશું એમાં 3m બરાબર 5m minus 8ના છેદમાં 5, આ આપણો જવાબ છે. તો મિત્રો જોવો અહીંયા આમાં બે રીતથી થાય, કાં તો તમે 3mને આ તરફ લાવી દો અથવા તો 5mને આ તરફ લઈ જાઓ, બરોબર? જે તમને યોગ્ય પરીક્ષામાં લાગે તે રીતે. તો આપણે અહીંયા જોઈએ તો અહીંયા શું કરશું આપણે? 3mને ડાબી બાજુ લાવીએ. સોરી, પહેલાં તો આપણે શું કરશું એ લખીએ કે જો અહીંયા માટે 3m વત્તા 8ના છેદમાં 5 બરાબર 5m. અહીંયા શું કાર્ય કર્યું? તો કે માઇનસ 8ના છેદમાં 5ને ડાબી બાજુ તરફ લઈ જતા. એટલે અહીંયા શું કર્યું? ડાબી બાજુ જાય, આ જમણી બાજુ છે અને આ શું છે? ડાબી બાજુ. ડાબી બાજુ લઈ જઈએ એટલે શું થાય? માઇનસનું પ્લસ થઈ ગયું, એટલે અહીંયા કઈ નિશાની મૂકી? પ્લસની મૂકી. ચાલો, માટે હવે શું કરશું? 3m ને આ તરફ લાવીએ, જમણી બાજુ. કઈ તરફ? જમણી બાજુ. તો શું થશે? 8ના છેદમાં 5 બરાબર 5m, 3m આમ આવે એટલે શું થઈ જાય? 3m થઈ જાય. ક્લિયર મિત્રો? અહીંયા શું લખ્યું આપણે કે 3mને જમણી બાજુ લઈ જતા. ક્લિયર? ચલો સાદું રૂપ આપી દઈએ. 8ના છેદમાં 5 છે તેમના તેમ, 5 એમમાંથી 3 એમ જાય એટલે કેટલા રહે? 2 એમ રહે. સમજ પડી મિત્રો? હવે શું કરશું? એમ બે જે ગુણાકારમાં છે બરાબરની સામે લઈ જઈએ અને અહીં સામે જાય ગુણાકારમાંથી, તો સામે જાય એટલે શું થઈ જાય? ભાગાકારમાં જાય. એટલે માટે 8ના છેદમાં 5 ગુણ્યા 2 બરાબર શું થઈ જાય? એમ થાય. માટે એમ બરાબર કેટલા મળશે? આઠના એમ બરાબર 8ના છેદમાં 10 બરાબર એમ મળે. ચલો આના ભાગ ઉડશે હજુ? તો કે હા ઉડશે. કેવી રીતે? તો અહીંયા લખીએ 4 દુ 8 અને 5 દુ 10 બરાબર એમ. એટલે આ બે બે ગયા એટલે એમ બરાબર કેટલા મળ્યા મિત્રો? તો કે એમ બરાબર આપણે અહીંયા કેટલા મળ્યા આપણને? તો કે 4ના છેદમાં 5 બરાબર એમ, અથવા તો એમ બરાબર 4ના છેદમાં 5. એટલે એમની કિંમત કેટલી મળી? 4ના છેદમાં 5 મળી. દેખો મિત્રો, તમે આ પદને આ તરફ લઈ જાઓ ને આ પદને આ તરફ લાવો, બરાબરની બંને બાજુ સરખું જ કહેવાય. સમજ પડી? એટલે શું થઈ જાય? કોઈ ફરક પડતો નથી. કોઈક કહેશે ફરક પડે છે, તો હા પડે છે. કેવી રીતે? કે 4ના છેદમાં 5 એમ હતા, આ એમને આ તરફ લઈ જાય એટલે શું થઈ જાય? માઇનસ એમ થઈ જાય. અને આ આખા પદને આ તરફ લાવો એટલે શું થઈ જાય? માઇનસ 4ના છેદમાં 5 થઈ જાય. તો બંને તરફના માઇનસ સરખા એટલે ઉડી જાય, એટલે શું વધે? એમ બરાબર 4ના છેદમાં 5. તો આ રીતે આપણે ડાયરેક્ટ ગણતરી કરી શકીએ. આ સમજ માટે છે. ચલો એમની કિંમત કેટલી મળી? 4ના છેદમાં 5 મળી ગઈ. ચકાસણી કરી લઈએ. તો ચકાસણીમાં શું કરશું? પહેલાં તો સૌપ્રથમ ડાબી બાજુ. ડાબી બાજુ શું છે આપણી જોડે? 3 એમ. ચલો 3 એમમાં એમની કિંમત મૂકીએ એટલે 3 ગુણ્યા 4ના છેદમાં 5, 4 તરી 12ના છેદમાં 5 જવાબ આવી ગયો આપણો. આ ડાબી બાજુ થઈ. હવે જમણી બાજુની ચકાસણી કરીએ. જમણી બાજુની કિંમત શું હતી? 5 એમ માઇનસ 8ના છેદમાં 5. ચલો એમની કિંમત મૂકો એટલે 5 ગુણ્યા 4ના છેદમાં 5 ઓછા 8ના છેદમાં 5. આ 5 અને આ 5 ગયા, ગુણાકાર છે હોવાથી, તો વધુ શું? 4 ઓછા 8ના છેદમાં 5. ચલો અહીંયા છેદમાં કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1. લસા કેટલો આવશે? 1 અને 5નો લસા 5 આવે. અહીંયા 5 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 5 વડે. તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડશે? 5 વડે. ચલો અને અહીંયા 5 તો છે એટલે ગુણ્યા 1 ગુણ્યા 1 કંઈ ચેન્જ નહીં થાય. 5 ચોક 20 માઇનસ 8, 20માંથી 8 જાય એટલે કેટલા રહે? 12. 12ના છેદમાં 5. માટે ડાબી બાજુ અને જમણી બાજુ બંનેના જવાબ કેવા આવ્યા? એક સરખા આવ્યા મિત્રો. માટે આપણો દાખલો કેવો છે? સાચો છે. તો મિત્રો અહીંયા આપણો સ્વાધ્યાય 2.1 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.